નમસ્કાર મિત્રો, હું છું Ramesh Chhapiya. આજે વાત કરવી છે ઝાડ વિશે કે દિવસે દિવસે અસંખ્ય અસંખ્ય ઝાડ કપાઈ રહ્યા છે. એનું કારણ કે ગામડે ગામડે ખેતરે ખેતરે ફેન્સી વાડો નાખવાનું ચાલુ કરી દીધું. એટલે ફેન્સી વાડો નાખવા જાય એટલે ઝાડ જે નડતું હોય ને એ લોકો કાપવા મળ્યા. એટલે ખેતરના જેઠે અસંખ્ય ઝાડ હતા એ અત્યારે જોવા મળતા નથી. છે કે ફેન્સી વાડો દિવસે દિવસે વધી રહી છે. તમે જ્યાં નજર નાખો ને, સળંગ સળંગ નજર નાખો ત્યાં દેખાય ખુલ્લામાં ખુલ્લું. કારણ ઝાડ બધા કપાઈ ગયા. એક કિલોમીટર નજર નાખો ને તો સામે એક કિલોમીટર હજી કોઈ માણસ ઊભો હોય ને તો દેખાય, કારણ કે ઝાડ દિવસે દિવસે કપાઈ ગયા. ઝાડ તો દેખાતું જ નહીં ખેતરમાં. સો વર્ષ પચાસ વર્ષ જૂનું જે ઝાડ હોય તે પણ કપાઈ ગયું. વિચાર કરો કે પચાસ વર્ષ જૂનું, સો વર્ષ જૂનું ઝાડ કેટલું મજબૂત હોય, કેટલું જાડું હોય, એને કેટલા વર્ષ સુધી મહેનત કરી મોટું કર્યું હોય અને પછી એક ઝાટકે અડધો કલાકની અંદર એ ઝાડ કાપી દેવામાં આવે છે. તમે એક ઝાડ ઉછેરો તો ખબર પડે કેટલો સમય લાગે છે સાહેબ, વર્ષો નીકળી જાય છે ત્યારે એક ઝાડ તૈયાર થાય છે. પણ અત્યારે કોઈ ઝાડ વાવતું નથી. દિવસે દિવસે ગરમી વધી રહી છે, ઘરમાં પણ બેસી શકતા નહીં. પંખો ચાલુ હોય ને તો એટલી બધી ગરમી લાગે છે ને કે રહી શકતા નથી. એનું કારણ ઝાડ દિવસે દિવસે કપાતા જાય છે. ઘર આગળ ઝાડ ઊભું હોય અને ઘર આગળ નડતું હોય ને કે આ તો ઘરનો શો બગાડે છે, લાવો ઝાડ કાપી દઈએ. વિકાસની વાત કરીએ, દિવસે દિવસે વિકાસ થાય છે. જેમ કે ઝાડ તો રાખે જ નથી, જેમ ઝાડ નડે, આ વિકાસને નડે છે, માટલે માટે આ ઝાડ લોકો કાપી રહ્યા છે. પણ ખબર નહીં પડતી કે કેટલું નુકસાનકારક છે. વરસાદ આવતો નથી એનું કારણ ઝાડ કાપી રહ્યા છે. અરે જંગલ ખતમ થઈ ગયો. તમે આજુબાજુ જંગલ પહેલાં જુઓ કેટલા ભયંકર જંગલ હતા, એ ત્યાં એવું સૌંદર્ય હતું, તમારે જોવાનું ઘણીવાર મન થઈ જાય. પણ ત્યાં જંગલ અત્યારે ખુલ્લામાં ખુલ્લા થઈ ગયા. જેમ કે દિવસે દિવસે જંગલો કપાતા જાય છે. લોકો ઝાડ વાવતા નથી, કાપવાનું મન થાય છે પણ ઝાડ કોઈ વાવતું નથી. તો સરકારને વિનંતી, દરેક વ્યક્તિને એવું કોઈ દબાણ કરો કે ફરજિયાત ઝાડ વાવે. દરેક વ્યક્તિ બે ઝાડ વાવવા જ જોઈએ. દરેક ખેતરના છેડે છેડે ઝાડ વાવવા જોઈએ. કોઈક એવો નિયમ બનાવો કે અમુક સબસિડી બંધ કરી દો તો લોકો ઝાડ વાવશે. એટલે ઝાડ વાવવાના નથી, લોકો ઝાડ કાપવાના જ છે. અત્યારે તમે જુઓ કેટલા ગામડામાં ઝાડ કપાઈ ગયો. તમે નજર નાખો તો ઝાડ જોવા મળતું નથી. એટલે મહેરબાની કરો, હવે ઝાડ વાવવાનું કોઈક ચાલુ કરો. સરકારે એવો નિયમ બનાવવો પડશે, કાયદો બનાવવો પડશે કે ઝાડ લોકો વાવે. પહેલાં અમારા આજુબાજુ એટલા બધા ઓબા હતા, હજારો ઓબા હતા. અત્યારે એક ઓબો જોવા મળતો નથી. કેમ કે વિકાસ કરવો હતો, અત્યારે ઓબા કપાઈ ગયા, હજારો ઓબા કપાઈ ગયા. અત્યારે તમે ઓબા ગામડામાં જોવા મળો, ઓછા ઓબા જોવા મળે છે. લોકો ઓબા કાપ ઓબા પણ કપાઈ ગયા, લોકોને ઓબાઈ નડવા મળ્યા છે. એટલે સરકારને કોઈ કાયદો બનાવવો પડશે. જય માતાજી.